આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, jail road, Dharampur.
Danish pharmacy and care, વાપીનો પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર હવે તમારા માટે 24/7 ખુલ્લો, એ પણ આપણા ડુંગરામાં. હા, આપણા ડુંગરામાં ખુલ્યો છે પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર. અહીં મળે જેનેરિક અને બ્રાન્ડેડ દવાઓ, હેલ્થ સપ્લિમેન્ટ્સ, કોસ્મેટિક્સ અને healthcare products, baby care product સહિત તમામ મેડિકલને લગતી ચીજવસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ. તમારી સુવિધા માટે હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે. અને હા, તમામ પ્રકારના બેબી પ્રોડક્ટ્સ પણ હવે એક જ જગ્યાએ. દાનિશ ફાર્મસી એન્ડ કેર, તમારી તંદુરસ્તી અમારી પ્રાથમિકતા. કોન્ટેક્ટ 8732971587, શોપ નંબર 8, સ્કાયોન હાઇટ એ, નજીક મૂસા residency, Silvassa road, Dungra, Vapi. 24/7 health service, Danish Pharmacy and Care.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર. વાપી જીઆઈડીસી પોલીસ દ્વારા ગણેશ મહોત્સવના આયોજકો સાથે બેઠક યોજી. ટ્રાફિક સમસ્યા ન વકરે અને કાયદો ને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કડક સૂચના અપાઈ. આવનારા ગણેશ મહોત્સવને લઈ વાપી શહેર તેમજ જીઆઈડીસી વિસ્તારમાં વિવિધ પંડાલોમાં ગણેશ પ્રતિમાઓની સ્થાપના થવાની છે. આ પ્રસંગે મોટા પાયે ભક્તજન એકત્ર થાય છે અને ભારે સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોય છે. જાહેર વ્યવસ્થા જળવાઈ રહે, ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ નહીં અને કોઈ અનિચ્છનીય બનાવ સર્જાય નહીં તે માટે વાપી જીઆઈડીસી પોલીસ મથક ખાતે ખાસ બેઠક યોજાઈ હતી. આ બેઠકની અધ્યક્ષતા પોલીસ ઇન્સ્પેક્ટર મયુર પટેલે કરી હતી. બેઠક દરમિયાન પોલીસ અધિકારીઓએ આયોજકોને ખાસ સૂચના આપી હતી કે દરેક પંડાળમાં વીજળીના ઉપકરણોની વ્યવસ્થા સુરક્ષિત હોવી જરૂરી છે. ઇલેક્ટ્રિક લીકેજ થવાના બનાવો ટાળવા માટે સ્થળ ઉપર ક્વોલિફાઈડ ઇલેક્ટ્રિશિયન ફરજિયાત હાજર રહે તે સુનિશ્ચિત કરવું પડશે. અગાઉ વીજળીની બેદરકારીને કારણે બનેલા દુર્ઘટના પ્રસંગોને ધ્યાનમાં રાખીને આ વર્ષે વધારે ચુસ્ત ચકાસણી કરવામાં આવશે. મોટા પંડાલોમાં ભીડ નિયંત્રણ તથા શાંતિ જાળવવા માટે સીસીટીવી કેમેરા લગાવવાનું ફરજિયાત કરાયું છે. સાથે જ દરેક મંડળે પોતાના સ્તરે સ્વયંસેવકો ઊભા રાખવાના રહેશે, જેથી ટ્રાફિક તેમજ જનસામાન્યની અવરજવર સરળતાથી ચાલી શકે. પોલીસ તરફથી સ્પષ્ટ જણાવાયું હતું કે જાહેર વ્યવસ્થામાં ભંગ થાય તેવું કોઈ આયોજન સહન કરવામાં નહીં આવે. ગણેશ મહોત્સવ દરમિયાન આગમન તેમજ વિસર્જનની યાત્રાઓ પીક આવર્સમાં કે ઓફિસના સમય દરમિયાન યોજાય તો શહેરમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થાય છે. તેથી આયોજકોને અનુરોધ કરાયો છે કે તેઓ શક્ય હોય ત્યાં સુધી આવા સમયમાં આગમન યાત્રા કે વિસર્જન ટાળે. સાથે જ પ્રોસેશન સમયસર શરૂ કરી સમયસર પૂર્ણ થાય તેનું આયોજન જરૂરી હોવાનું જણાવાયું હતું.
અગાઉ દમણગંગા બ્રિજ ઉપર મોટી પ્રતિમાઓના વિસર્જન માટે ક્રેન મૂકવામાં આવતી હતી, પરંતુ તાજેતરમાં બનેલી ગંભીરા બ્રિજ દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને હવે કોઈપણ બ્રિજ ઉપર ક્રેન મૂકી વિસર્જન કરવાની પરવાનગી નેશનલ હાઇવે વિભાગ પાસેથી મેળવવી ફરજિયાત રહેશે. પરવાનગી વિના આવા વિસર્જન કાર્યક્રમો કરવા પોલીસ કોઈને મંજૂરી આપશે નહીં. આ પગલાંનો હેતુ જાહેર જનતાની સુરક્ષા અને અકસ્માતો અટકાવવાનો છે. મહોત્સવ દરમિયાન ડીજે પાર્ટીઓ તથા નાસિક ઢોલના કાર્યક્રમોમાં ઘણીવાર અવાજ પ્રદૂષણ અને અણઘડ વર્તનના બનાવો જોવા મળ્યા છે. આને ધ્યાનમાં રાખીને આ વર્ષે ડીજે તથા નાસિક ઢોલના આયોજકો અને ઇવેન્ટ મેનેજરોને લઈ અલગ બેઠક બોલાવવામાં આવશે, જેથી અવાજની મર્યાદા જળવાઈ રહે, કાયદો હાથમાં લેવામાં ન આવે અને કોઈ અનિચ્છનીય ઘટના સર્જાય નહીં. પીઆઈ મયુર પટેલે જણાવ્યું હતું કે ગણેશ મહોત્સવ એક ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરા છે, જે જાહેર ઉજવણીનો મહત્વપૂર્ણ ભાગ બને છે. આથી દરેક આયોજકોએ પોતાની જવાબદારી નિભાવવી જરૂરી છે. જાહેર વ્યવસ્થા, ટ્રાફિક વ્યવસ્થા અને સલામતી માટે પોલીસ તથા પ્રશાસન દ્વારા આપવામાં આવેલી માર્ગદર્શિકાનું પાલન ફરજિયાત કરવું પડશે. બેઠકમાં ઉપસ્થિત તમામ આયોજકોને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે તેઓ પોતાની ટીમ સાથે હંમેશા સ્થળ ઉપર હાજર રહે, દરેક નિર્ણયમાં પોલીસને સહકાર આપવો અને કોઈ સમસ્યા સર્જાય તો તરત જ પોલીસને જાણ કરવી. મહોત્સવ આનંદમય અને શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે સૌની સંયુક્ત જવાબદારી છે. આ રીતે વાપી પોલીસ દ્વારા આપવામાં આવેલી કડક સૂચનાઓના પાલનથી ગણેશ મહોત્સવમાં ભક્તિ, શાંતિ અને સુરક્ષા ત્રણેય સુનિશ્ચિત કરવામાં આવશે.